જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે દ્વારકા ટુડે ફેસબુક પેજ પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ જે છે ભગવાન શ્રી દ્વારિકાધીશના દર્શન કરી શકે, અન્ય લોકો સુધી જે છે એ વિડીયો જે છે પહોંચી શકે. આપ સૌનું સ્વાગત છે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. સોરી, શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ ગીતાના અધ્યાય સાથે. અને ગીતાના અધ્યાયના આપણે પાંચમા અધ્યાયમાં પહોંચ્યા છીએ. ગઈકાલે મેં વાત કરી હતી કે ગીતાની શરૂઆત જ જે છે સંશયથી અને પ્રશ્નથી થઈ છે. પાંચમા અધ્યાયની પણ શરૂઆત જે છે એ પ્રશ્નથી જ થાય છે. અર્જુન જે છે પ્રશ્ન કરે છે અને એ પ્રશ્ન સાથે જ ભગવાનને પૂછે છે કે તમે ત્રીજા અધ્યાયમાં કર્મ વિશે ઘણી બધી વાત કરી, કર્મ યોગની વાત કરી, પછી તમે જ્ઞાનની વાત કરી અને હવે પાછું તમે જ્ઞાનનું એટલું બધું મહત્વ કહો છો, તો ચોથું અધ્યાયમાં જ્ઞાનની વાત સાંભળ્યા પછી ભગવાનને અર્જુન પ્રશ્ન પૂછે છે પાંચમા અધ્યાયની અંદર કે કર્મ કરવું કે ન કરવું, કર્મને છોડી દેવું કે કર્મ કરવું, શું મહત્વનું છે, શું શ્રેયકર છે, મારા માટે કલ્યાણકારી શું છે? હવે ભગવાન એને શું જવાબ આપે છે? બીજા શ્લોક પર આપણે પહોંચ્યા છીએ અને બીજા શ્લોકની અંદર શ્રી ભગવાન વાચ સંન્યાસ કર્મયોગશ્ચ નિશ્રેય શર્કરાવુભો તયોસ્તુ કર્મ સંન્યાસ કર્મયોગો વિશિષ્યતે. ભગવાન શું સમજાવે છે આનો શબ્દાર્થ સમજો કે સંન્યાસ યોગ સર્વસ્વ, ભગવાન કહે છે કે કર્મોનો ત્યાગ તથા કર્મો કરવા, આ બંને જે છે એ ધર્મ જ છે. બંને કર્મ કરવાનું છે અને કર્મ યોગ પણ છે સત્ય અને કર્મ સંન્યાસ પણ સત્ય છે. કર્મ છોડવાનું, કર્મ કરવાનું, બંને વસ્તુ છે. પણ તસ્ય તુ કર્મ સંન્યાસ કર્મ યોગો વિશિષ્યતે, એટલે કર્મ યોગ છે ને એ વિશેષ છે. શું કામ વિશેષ છે એ હવે સમજાવશે, પણ ભગવાને કહી દીધું કે કર્મ છોડવું એના કરતાં કર્મ કરવું એ વિશેષ છે. હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું, સાવ સિમ્પલ ઉદાહરણથી તરત જ સમજાઈ જશે. હવે અર્જુનનો પ્રશ્ન કેવો છે કે સીડી મહત્વની છે કે અગાશી મહત્વની છે?
એનો પ્રશ્ન છે. આપણે એમ થાય કે ભાઈ સીડી પણ મહત્વની છે, અગાસી પણ મહત્વની છે, બે વસ્તુ મહત્વની છે. પણ ભગવાન સમજાવે છે કે પ્રશ્નનો જવાબ કઈ રીતે અપાય? તો જવાબ આપવા માટે થઈને માણસ ક્યાં ઊભો છે પહેલાં તો એ સમજવું પડે. અત્યારે તો નિરાશ અને હતાશ થયેલો અર્જુન નીચે બેઠો છે. હવે નીચે બેઠો છે, આપણે નીચે ઊભા ઊભા પૂછીએ કે ભાઈ અગાસી મહત્વની કે સીડી મહત્વની? તો ઓફકોર્સ આપણે લોકો કહેશે કે તમારા માટે તો સીડી જ મહત્વની છે, કારણ કે તમારે અગાસીની ઉપર જવું છે, રાઈટ? તો આપણા માટે સીડી મહત્વની છે. સીડી હશે તો આપણે અગાસી સુધી પહોંચી શકશું. પણ જે વ્યક્તિ અગાસીની ઉપર ઊભો છે એના માટે અગાસી મહત્વની છે, કારણ કે એના માટે સીડી મહત્વની નથી. એ છલાંગ મારીને ઉતરી જશે, એ દોરડાથી પણ ઉતરી જશે, ઉતરવું એ ગમે તે રીતે ઉતરી જશે. એના માટે ત્યારે એ ઊભો છે એ અગાસી મહત્વની છે, કારણ કે જો અગાસીને કંઈક થઈ જાય તો. બસ આવી જ સિમ્પલ ઉદાહરણ સાથેની વાત જે છે ભગવાન સમજાવે છે અર્જુનને કે કર્મ કરવું પણ જરૂરી છે, કર્મ છોડવું પણ જરૂરી છે, પણ કર્મ છોડવા કરતાં કર્મ યોગ વધારે વિશેષ છે. અને આપણી સમક્ષ સુંદર એવી લાલ અને પીળા રંગની, આજે મને ખબર નથી કોણ ધ્વજા ચડાવનાર છે, મારો કોન્ટેક્ટ ફોનથી નથી થયો એટલે આઈ એમ સો સોરી. હું નામ કેપ્શનમાં લખી આપીશ, જે પણ ધ્વજારોહણ કરનાર હશે, બોલી નહીં શકું. તો સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી સુંદર ધ્વજારોહણ જે છે આપણી સમક્ષ ખુલી ગઈ છે અને ભગવાન શ્રી દ્વારિકાધીશની આ ધ્વજારોહણ, જ્યાં સુધી સૂર્ય અને ચંદ્રનું અસ્તિત્વ છે ત્યાં સુધી આ ધ્વજા આમ જ આ શિખર ઉપર ફરકતી રહે અને આપણા સૌ કોઈનું આ કલ્યાણ કરતી રહે. ખાસ વિડીયોને દિવસની શરૂઆત છે, લોકો સુધી શેર કરજો. દ્વારકાધીશના ભક્તો હોય આપના ફેમિલી ગ્રુપના, આપના વોટ્સઅપ ગ્રુપની અંદર, અને બધાનું મંગલમય થાય. ભગવાન દ્વારકાધીશ છે એ બધાનું કલ્યાણ કરે અને ઘણાયના શ્વાસ છે, ઘણાયનો હૃદયનો નાથ છે અને ઘણાય માટે સર્વસ્વ દ્વારિકાધીશ છે. તો એમના સુધી ખાસ વિડીયો પહોંચે. આપણે આ બીજા સોરી પાંચમા અધ્યાયના બીજા શ્લોકની અંદર આપણે સમજ્યું. હવે કર્મયોગ શા માટે મહત્વનું છે એ ભગવાન સમજાવશે અને કર્મયોગ કઈ રીતે પુરવાર થઈ શકે, કર્મ છોડીને કઈ રીતે, કર્મ કરીને કઈ રીતે. સિમ્પલ એક હું તમને બીજું પણ એક ઉદાહરણ આપું પૂરું થતા થતા, કે સિમ્પલ એવી વાત હોય કે આપણે હરિદ્વાર જવું હોય અને આપણે ટ્રેન પકડીએ. હવે આપણે જ્યાં જવું છે હરિદ્વાર, માની લો કે આપણે જવું છે, તો આપણા માટે ટ્રેન બહુ જ મહત્વની છે. ભાગતા ભાગતા પણ આપણે જલ્દી જલ્દી ટ્રેન પકડશું, હે રિક્ષામાં ગમે એવું ઉતાવળ થતું હશે, મોડું થતું હશે, ઓન ટાઈમ પહોંચશું, પણ આપણે ગમે તેમ કરીને ટ્રેનને પકડી જ લેશું ને હરિદ્વાર પહોંચી જ જશું. પણ જ્યારે હરિદ્વાર પહોંચશું, દ્વારકા જતા હોય અને દ્વારકાનું સ્ટેશન આવી જાય, પછી એ ટ્રેનને આપણે છોડવી પડે. ટ્રેન છૂટે નહીં તો આપણે દ્વારકામાં નીચે ઉતરી ન શકીએ, નહીં તો ઓખા પહોંચી જવાય. એટલે અમુક વખતે ભગવાન સમજાવે છે કે અમુક વખતે કર્મ છોડવું પડે, અમુક વખતે કર્મ કરવું પડે. પણ ક્યારે છોડવાનું, ક્યારે કરવાનું, એના માટે ફરીથી જ્ઞાન જોઈએ. હજુ તો આગળ ભગવાન આપણે ઘણું બધું સમજાવવાના છીએ. આપણે પણ અર્જુનની જેમ નીચે જ બેઠા છીએ. આપણા માટે કર્મયોગ સીડી છે અને એ સીડીના આધારે આપણે પણ છેક અગાસી સુધી પહોંચવાનું છે, ભગવાન પરમાત્મા સુધી, મોક્ષ સુધી પહોંચવાનું છે. હજી તો ઘણા બધા અધ્યાયો, ઘણી બધી તત્વજ્ઞાનની વાતો જે છે એ અર્જુનને સમજાવશે અને એ મારફત આપણે પણ સમજવા પ્રયત્ન કરશું. મારી બુદ્ધિથી, મારી જેટલી સમજ શક્તિ છે એ રીતે હું તમને સમજાવવા પ્રયત્ન કરીશ. તો આવતીકાલે ફરીથી મળીશ. જે જે પિત્રોડા, ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. સુરેશ ગ્વલવાણી, જય દ્વારકાધીશ. રેખા પોપટ ઉપલેટાથી, જય દ્વારકાધીશ. અલ્પેશ પાડિયા જામનગરથી, જય દ્વારકાધીશ. ઉદય ગોસ્વામી, જય દ્વારકાધીશ. ચંદુભાઈ સામાણી, જય દ્વારકાધીશ. દેવસી ભુવા, નંદકિશોર પંચાલ, જય દ્વારકાધીશ. વિજય વિજય ભરવાડ, જય ઠાકર. ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. વઘાસિયા શીતલ, જય દ્વારકાધીશ. વિષ્ણુ હિન્દુ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. અને આશા રાખું છું કે આ એક નાના એવા ઉદાહરણથી આપ સમજી શક્યા હશો કે શું વાત ભગવાન કરવા માગે છે. કર્મનું તો કેટલું મહત્વ, આખી જ ગીતા કર્મયોગ ઉપર છે. તો આપણે પણ સમજીશું આગળ. આવતીકાલે ફરીથી મળીશ. ત્યાં સુધી દ્વારકાથી આવી જ માહિતીઓ માટે અને રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરવા માટે like, comment and share Dwarka Vrinda Padhiya સૌને જય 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 દ્વારકાધીશ.